હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો ગાઈસ તમે જો, કાલ પચીસ તારીખ હતી અને આજ તો છે ગાઈસ, એટલે ફાટ તો આજ તો છે ગાઈસ છવ્વીસમી જાન્યુઆરી. તો ગાઈસ તમે જુઓ, નેહરુ કરો છો બહાર. નેહલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરો છો?
પરોઠો બનાવશું મારા ઓલે.
કોના ઓલે? એ તો ગાય તમે જો, નેહલ તો ગાય છે ને મારા ઓલે પરોઠો બનાવે છે, પરોઠો. તો ગાય નાસ્તામાં પરોઠો બનાવે છે. અને ગાય તમે જો, ભાઈ સાહેબ ગુડ
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ખાવા હેડ્યો જમણવારો છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
સંદીપજી ઘેર જમણવાર.
હું કરાવ આવું જમણવાર, ચિંતા ના કરે તમે, મારે ઘેર જમણવાર,
સંદીપજી ઘેર જમણવાર. આપણે તો જવું જ છે ને ખાલી જમવા.
તમે ખાલી ખાવું જ છો.
સિયા ઘેર, સિયા ઘેર કરપટ્યમ
ये रहा हमारा घर, કર પટ્ટે વાળો, ये रहा हमाરા ઘર.
કરપટ્યમ
આઈ જો, આઈ જો, ના ના, આઈ જો, આઈ આઈ જો, આઈ જો.
કરપટ કરપટ્યમ કરપટ્યમ
મમ્મી તને ગુસ્સો જલ્દી ચડી જાય છે?
ચરી જાય.
ગાઈસ કહેતા હતા
કોમેન્ટ આવી
કે મમ્મી ગુસ્સે, તમા તમારી મમ્મી જલ્દી ગુસ્સે થઈ જાય. અમારી મમ્મી જલ્દી ગુસ્સે થાય, મારી મમ્મી જલ્દી ગુસ્સે થાય. ગાડી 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 થોડી થઈ ગયા. કેટલી વાર હમ નહીં ખાવ, રા દે, ના ખાવ, ના ના, બને બને, ખાઓ ને ખાઓ ખાઓ ખાઓ,
હજુ વાર લાગશે. ના ખાજે. અધને નહીં ખાધ, હું ખાઈ છે.
ના ના, માં ખાઓ ખાઓ ખાઓ.
ના ના
નાસ્તો કરી લે, પરોઠા હે ઓર ચાહ. અને કઈ નિહલ ખીચડી અને ચા.
ના, ચાંદ ખીચડી નહીં, ખીચડી
ટેન ટેન ચમ ચા નહીં પીઓ?
મને ચાંદ ખીચડી નહીં ભાવતી.
તો લેડો ગઈ, હવા હવામાં નાસ્તો કરી લઈએ. જો પરોઠાનો, આય હાય.
આજ તો છે છવ્વીસમી જાન્યુઆરી બસ.
હમ છવ્વીસમી જાન્યુઆરી
તમે જાઓ ને એમ.
બને આજે બ્લોગમાં. આપણે સ્કૂલમાં જઈએ, વીડિયો આપણે સ્કૂલે બતાવું ગાઈડ હું તમને, બરાબર? બને આજે બ્લોગમાં.
આપણી સ્કૂલ,
મારી.
મારી નહીં, તમારી.
જય માતાજી.
જય માતાજી.
તો ગાય તમે તમારા અંકિતભાઈ હોટલે આવી ગયા હતા અને ગાય તમે હું હોટલે આવી ગયો હતો અને મારા અંકિતભાઈ આવી ગયા હતા નહીં હોટલે. અને તમે જો કઈ ચા ગરમ કરતા હતા. અને હવે જઈએ છે પાછા આપણે સ્કૂલમાં જઈએ. પેલા જીગાન ફોન આવ્યો તો ગાય આજે છવ્વીસમી જાન્યુઆરી છે એટલે આપણે સ્કૂલમાં જઈએ. લેડો કઈ આપણો બાઇક ચાલુ કરીને લેડો જઈએ સ્કૂલમાં. તો આ ગાય છે છવ્વીસમી જાન્યુઆરી હતા, બધા હતા. વિપુલ એ તા દેવો તો બની આવી યાર. એ સાહિલે નહીં આવ્યો, દેવો નહીં આવ્યો. આ સાહિલો ચાલે ને. જો કાંઈ ચાલુ થયું હો, બધા આવી ગયા. અને જીગા નાચવાનું હતું ને, તું તો રાતે માં નાચવાનું હે. હાલે નાચવાનું કહેતો હતો ને તું. હું જોઉં છું નાચો. તો ગાય તમે જો, આપણે છવ્વીસમી જાન્યુઆરી હતો, આપણા ભાઈબંધોને આપણને નિહાળને તમને મળાઈએ. તો ગાય જો બધાને ભાઈબંધો મળ્યા હતા. ઓન તો જોયેલો હે, ઓન તો ચિરાગને તો જો આ દીપ્યો બધા અડધા ભાઈબંધો તો ઉભા ગાય. ચિરાગ ચાલુ કરાય શું કરે યાર?
હવે ચાલુ, હવે જજે.
મળે બધા જ બાળકો અહીંયા બેસવા.
आयो रे शुभ दिन आयो रे, शुभ दिन आयो रे, शुभ दिन आयो भरने आयो नयो नयो सो रंग ले। ये मेरा इंडिया, वतन मेरा इंडिया, ये दुनिया।
તમે જો બધા નેહાના બધા ભાઈબંધો મળેલા જો આયરે બધા. જો આ નરેશ પેલો અલગ દેશથી આવ્યો, ખબર નહીં કયા દેશનો, આપણા દેશનો નહીં. જો આ એ ખબર નહીં કયા દેશનો, વેસ્ટ ઇન્ડિયન આયરો. અને આયરે જીયો નરેશ આવી ગયો. જો એ બહારનો તો અમેરિકા. જો આમાં જ જો ખાલી.
તાળું રે ખોલશે આ ભાઈ.
तो की बच्चों की रहा है। जंगल जंगल बहन के फूल खिला है, फूल खिला है, फूल खिला है, के फूल खिला है, जंगल जंगल।
તો ગાય તમે જો ઘેર તો આવી જાય, જેથી ખાવા મંડી જ તું તો. હા નહીં ભાવતી ગોબી? અને આમ ગોબી કે ગોબી શું બનાવ્યું આપણે? કોઈ બનાવી ખાધી બાકી ને તારે ખાઈ લીધું તમે બધા?
તમારે
આ વાટકાટ પડ્યા. તો ગાય તમે જો કુબી અને ગાય ઘઉંની રોટલી.
ગાજર, કોબી, વટાણા, ગાજર.
હા ગાજર તો હા ગાજર હાલ ને થોડું થોડું કાઢ્યા ને કુબી ને એવું વટોણા ને એવું રહો કાઢ્યા થોડો મસાલો નહીં હારે પેલું મીઠું તા. તો ગાય તમે જો આપણે તો ગાય જમવા બે ગયા છે. રોટલી છે અને ગાય તમે જો ફુલેવર, આ ફુલેવર તો કહેવાય કુબી અને વટોણા અને ગાજર.
કોબી વટણ ગાજર ગાજર.
એટલે હું ગાજર ગાજર. તો લે ગાય જમી લઈએ. મસ્ત ચાક બન્યું ને ખાટો ખાવા કેવું લાગે?
ચાખવા તો દો. પપ્પા બનાવે એટલે હાથ બનાવે.
અને નિહાલ તો એમાં ના કહેવાય કે નિહાલ ખા ખા ખા. ગાય જેમ કહેવાય કે નિહાલના હાથ નહીં કે.
પણ ગાય છે ને નેહલ એમ કે ચમ એવું કે નેહલ ને ખાવામાં ચટાડીએ, બધું કાઢી કાઢીને ખાય, ટોમેટા મોમેટા બધું, એટલે મારે કેવું પડે ગાય ને નાખો. તો ગાઈસ ગાય જોની એ કમેન્ટ આવી કે નેહલ અને વૈશાલ ભાભી હગી બહેનો હોય એમ કમેન્ટ આવી હતી. નેહલ શું કેવું?
ગાઈસ, આ જોઈ લેજો, અમે જઈએ એટલે હગી સહકાર નહીં.
તો ગાઈસ આજે અમારે જવાનું છે, પિયર જ જવાનું છે ને.
વિડીયોમાં જોડ્યા રહેજો.
તો ગાઈસ અમારે જવાનું છે નેહલ અને વૈશાલ ભાભીના.
તો ગાઈસ, તમને કેવું લાગે? તમે કમેન્ટ કરતા હોય તો હગી સહ કે નહીં?
પણ હવે યુવાનું ગાય વાત ખબર પડી જાય, પણ આજ તો આજ જવાનું હોય એટલે એમ તો ખાસો વિડીયોમાં બધો જૂનો વીડિયો, પણ હવે ગાઈસ ખાસો ટાઈમ થયો જે નહીં કોઈ.
આમાં બેના બહુ ફરક.
તો ગાઈસ છે ને બે દિવસ આજ હોજે જઈશું તો ગાઈસ કાલ આવવાનું હોય, રવાનું છે ગાઈસ, તો મજા આવે છે. કાલનો બ્લોગ બાબરી હ એટલે ગાઈસ જવાનું છે. રોટલા તો ખાલી બગાડતી ના.
ગાઈસ, કાલ અમાર આજે કાલે અમારા સહપરિવારનો બ્લોગ ઉતરશે, જોઈ લેજો. અમારા પરિવારમાં કેટલા લોકો હોય કેટલા નહીં. કોઈ નહીં ઉતાર.
તો ગાઈસ તમે જો માસીમના ઘેરથી મહાય બનાવ્યું તું, સેવ ઉસળ પણ મહાય બનાવ્યું તું.
મને જ બનાવી.
તો ગાઈસ તમે સેવ ઉસળ આવ્યું, સેવ ઉસળ કે શું કહેવાય?
સેવું છે.
સેવ ઉસળ જોઈએ ગાઈસ, ચાખ્યા કર કેવું બનાવ્યું.
કેવું છે? કેવું સાથે?
શેરી સા અલે ગાઈસ ચાખે જેવું બોલે ગયું.
હું શેરી સા.
મમ્મી કેવું બન્યું?
હાર બોલ.
સારું. હા, ટીવી ચાલતી હતી જો. હું પાવ ખાવા બેસી ગયો મમ્મી પપ્પા જોડે.
પેલું ગાય સેઠું.
આજ ઘૂમતાજી આવી.
હમ તો ગાય તમે જો બધા જમી લીધું અને ગાય નિહાલ બધું સાફ સફાઈ કરે છે હવે. અને ગાય તમે પપ્પા જો ખાઈને તરત હવે ગોરી ખોઈ છે, એટલે યુવાનો મસાલો ખોઈ છે, ખાઈને તરત નહીં કોઈ દવા થાય છે. અને જો ગાય મમ્મી મમ્મી જમી લીધું બાકી? હા, શું ખાધું?
ખાધ્યું. કોબીનું વટાણાનું શાક ને ઘઉંના રોટલા.
વટાણો જ ખાધા
વટાણા, કોબી વટાણા.
ગાજર નતા હેલો.
એવું? હા, ગાજર નતું ને?
ગાજર હતું.
તો ગાય તમે જો આ સાઈડ, હા, અને દાદી એ ઊંઘી છે અને આ સાઈડ વૈસા ભાઈ વાહન ધોઈ છે.
ગાજર મેં મોરી હતી.
ધોઈ રહ્યો બાકી છે હજુ?
ધોવાઈ ગયો.
હમ અને યાર ઉપડી લઈને આવી.
કચરો ભરા.
લે ઉપર લે, તમે બેહારવા મને
હું મહુ જ ના ઉપરી તૂટી જાય ને નેહલ તો તૈયાર થઈ ગયો. નેહલ તૈયાર થઈ જાય. અમારા અંકિતભાઈ તૈયાર થયો હશે. ગાય તમે જોવો ને બહાર ડીજે વાગે એટલે ગાય વીડિયો નતો ઉતારતો. અને ગાય આપણા બધા જીએસએ પીએચ તમે જો ગાય આપણે તો કમ્પ્લીટ રેડી થઈ ગયા હે, પણ ગાઈસ બહાર ડીજે વાગે એટલે જો હવે ગાય તમારે આગળ જઈને જ મળી લેજો. તમે જો આપણે તો આવી ગયા હોટલે. અને ગાય જો ને તો ઉતાવળ એટલી હે ને જવાની, જોજો ગાય છે બારે ને કર ઉતાવળ એટલી હતી. જો ગાય બે રિક્ષામાં હવના પહેલા. તો ગાય આપણે જઈએ છે પીએચ બાબરી છે ને, તે ગાય પીએચ જવાનું છે, રવાનું છે, રહીને આવવાનું છે ગાય એક રાતે. કાલ બાબરી છે એટલે ગાય અત્યારે જઈએ.
પેલા મંગાવ્યા એના અમે પહેરવાના છે એવો ને હવે તારા
એનો બેસી જાઓ બધો.
બીજું
તો ગાઈસ તમે જાઓ બધા બેસી જાઓ ને આપણે જવાનું છે પિયજ. તો લેડો ગાઈસ કન્ટિન્યુ બ્લોગ. તો ગાઈસ પિયજ જઈને તમને મળીએ, બરોબર?
આ રાખીને આવ્યો. આલે બસો.
તો લેડો ગાઈસ આપણે જઈએ છે હવે. નેહલ બેસી જાય.
જલ્દી હેલો.
હા
હેડો પિયાજ હેડ્યું આખું.
ધીમા ધીમા જાય રિક્ષા. તમે જો આપણે તો આવી ગયા ગાઈસ અને ગેસ પંપે ગેસ પુરાવા માટે આવી ગયા. તમે જોવા ગાઈસ, અમે એવું હોય ગાઈસ આપણને જાતે ખોલવું પડે, કેમ કે આપણે યાર ગાડી હે નહીં તે ખોલી આપો. આપણે ગાડી ડટ્ટી જાતે ખોલવી પડે રિક્ષા વાળાને તો એ દાડે ખોલી નહીં, પેલો ભાઈ ખોલી નાખો ભાઈ ડટ્ટી. હા ભાઈ ખોલી નાખીએ યાર, આપણે જો ગાડી હે ગાઈસ, એટલે ગાડી એવું તાના તો ડટ્ટી ના ખોલી ગાઈસ. હા ડટ્ટી ના ડટ્ટી ના ખોલી, જે બે અમે ડટ્ટી ખોલી ને એ ખોલવી જ પડે આપણે જ, કે ના ખોલીએ. તો ગાય તમે જાઓ બધાને ઉભો રાખ્યા હતા લાઈનમાં, તમે ઉભો રાખ્યો કમેન્ટ કરજો ખાલી. તો ગાય તમે જાઓ આપણે જઈએ છીએ, ગેસ બેસ ભરાઈ ગયો છે,
પેલા તો પેલા પૈ દસ રૂપિયા આમાં મેલ દેજા.
પૈસા આલું ને યાર.
મેલ મેલ મેલ.
હા બાકો તો એને કે બે મેલી મેલી રેડ મારો ભાઈ ગયા ને હવ કે બાબરી નહીં આવી સૂર્ય મૂકો, અમે નહીં આયા, જમાઈ તો આયા સૂર્યનું.
જમાઈ શું કરવાના? સૂર્ય આવતો જમાઈ
ના એવું ના હોય, અમે આવીએ તો તમને અમારો કે ગાય. તો લેડો ગાઈસ કન્ટિન્યુ બ્લોગ. ભાઈ તમે જો આપણે તો આયા હતા ગાઈસ પકોડી ખાવા. નેહલ કે પકોડી ખાય તો મુકો લેવા હતા નહીં નેહલ, નેહલ ના પકોડી ખાય ને તો ઓડા ના મળે નહીં નેહલ.
નહીં આવતા તો પાર્ટી આવું પાર્ટી પકોડી.
નેહલના તરફથી પાર્ટી અંકિત જોવું
એ બધી
એ જોશે કે
પકોડી બનાવો ને આપણે. ઓકે
હું હું મળે
એ આ બધું જોવાય
એ પોણી બતાવો બધું અંકે.
એ
અમે પકોડી ખાઈએ ને અંકિત કે અમારે ભેળ ખાવી.
હવે લઈ ગયો.
તીખી કરો કાકા મારા, તીખી કરજો આપણે ખાલી, આપણે એકલા નહીં, એ અલગ આલજો આપણે તીખી હોય. તો લેડા ગાઈસ પકોડી બકોડી ખાઈ લઈએ પછી મળીએ તમને, બરોબર? તો મજા રસ્તો બંધ થઈ ગયો નકર ઓરા ચોકડી ડાયરેક્ટ પીએચ જવાય અને અહીંથી કલોલ જઈશું, કલોલ બ્રિજ આવે એથી ગાઈ પીએચ જઈશું, બરોબર? તો લેડા ગાઈસ કન્ટિન્યુ બ્લોગમાં મારા અંકિતભાઈ શિખર પોણી પોણી પીવી છે ગાઈસ, ધીમા ધીમા ને કરીએ હવે. ગાઈસ તમે જો ધરાક લેવો ભર્યો કલોલ, કલોલ ગાઈસ ઉભા જો કલોલ આવી ગઈ છે ને બ્રિજ, અને ગાઈસ વેકન ધરાક લેવો ભર્યો. હવે ચાલો ભાઈ ધરાક પછી નહીં તો નહીં રિક્ષામાં ઉતરતી નહીં કે જાર કે પીએ જાવ કે તારે કશું કે નહીં યાર.
હા પેટા હતા ઉતરવું જ નહીં તો વગર.
હમ અરે ગાઈસ એ એવું છે કે નેહલ અને વૈશાલભાઈ બે અગ્ગી બુનો જ છે.
ના હોય <laughs> લેડો કઈ શું લીધી? તરાક લીધી?
રાખીને લઈ પર.
હા, તો તમારું કયો પોરા કહો.
હવે
તો ગાય તમે જો આપણે તો આવી ગયા ને હરીમના ઘેર જા. એ તો ના ઉતરી, એને ઉતરવાનું કીધું પણ ના ઉતરી. એ તો એ આવીને રહ્યો ને ના કોઈ એમ તો કોઈ ના કોઈ પેલી નાખું લે પેલું.
આઈ ના.
તો ગાય તમે જો આપણે તો આવી ગયો નિહાલીમના ઘેર ને વૈશાલ ભાભીના ઘેર. જો ગાય ગાઈસ રવાનું છે નાઈટ.
અમે બે એક જ ગુણ હો, પણ હું મારા મોમન ઘેર રહેતી ને એટલે હું થોડી અલગ હું.
ભાઈ સાહેબ એમને અંકિતને મેળા ને અહીંયા ડાળીને મોકલ્યો ગાય જો. તો ગાય તમે જાઓ પણ અંકિત તો ચા પીવી અને ડુગુજી આ ડુગુજી કાલ આવવાના હતા હતા.
મમ્મી ત્યાં જઈએ.
હમ તો ગાય ડુગુજી આવ્યા હતા ને હાલના ભાઈ. અને તો ગાય તમે જો આપણે તો ખા બેઠા છીએ ગાય, નેહલ, વૈશાલ ભાભી અને અંકિતભાઈ.
ખાવા બેઠે હો ગાઈસ, ખાવા ખીચડી, શાક, રોટલા.
નાખ્યું મેઠું નાખ્યું. તો ગાય તમે જો અડધી રાતે લેપવા માંડે જો દાદી અને ગાય બે સોરીઓ જો નેહલ અને વૈશાલી ભાભી.
કાલ બાબરે રાતે કાલ અમાર કોમ મેં લીધું ગાઈસ.
હા, એ તમારા માટે સ્પેશિયલ કોમ મિલ્યું તો કે. તો ગાય તમે જો લેપવા માંડી જાય જો આઈ.
પણ દાદી મારા પૈસા ગેસ પેલો આવ્યો ને બપોરે.
ગાય જો લેપવાનું ચાલે બધું કામકાજ. હરખું લેપજો હો ને યાર.
મેં તો મસ્ત લેપી જો આ જો, મેં તો મસ્ત લેપી આ ખાઈ રહ્યો જો.
આ જોજો ગાય વૈશાલ ભાભી શું દશા કરી જોજો.
આ ખાઈ રહ્યો હું લેપું. લેપતો નહીં આવડતું.
શીખવાડવાનું નહીં,
અમને લેપતો નહીં આવડતું મને.
શીખવાડવાનું તો
નેહલ ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
વૈશાલ ભાભી
ગુડ નાઇટ, જય માતાજી.
પાણી વાળી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. અડધી રાતે લેપટોપ ચાલુ, બોલો.
તો ગાઈસ અહીં તો અડધી રાતે તો બાર તો લેપવાનું ચાલુ છે અને ગાઈસ એ તો ઠંડી જોરદાર નહીં અંકિત?
અપ્રતિમ.
તો ગાઈસ ઠંડી આવે પેલા વીડિયો બી એડિટ કરવાનો છે. અને ગાઈસ બધાને ગુડ નાઇટ, જય માતાજી. અને ચેનલ પર તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા આવજો અને આવનાર સપોર્ટ બનાવી રાખજો. ડાયરેક્ટ તમને સવારે મળીએ ગાઈસ. હજુ સવારે લગભગ આપણે બપોર પછી જવાનું થાય નહીં અંકિતભાઈ? તો ગાઈસ બધા ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો ગાઈસ.